નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આજ રોજ આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ ભરૂચ કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવીને જણાવ્યું હતું કે શિડ્યુલ વિસ્તારમાં 73 AAની જમીનો ઉપર સ્ટોન ક્વોરી ક્રશર, રેતીની લીઝ અને રેતીના સ્ટોકના ઢગલાઓ સહિત સિલિકા પ્લાન્ટો ગેરકાયદેસર રીતે ધમધમી રહ્યા છે. તેની સામે તપાસ કરાવીને તેને તાબડતોડ બંધ કરાવવાની માંગણી કરવામાં આવી હતી. તો બીજી તરફ આમ આદમી પાર્ટીના ધારાસભ્યએ સ્પષ્ટપણે આક્ષેપ કર્યો હતો કે ઝઘડિયા અને નેત્રંગ તાલુકો શિડ્યુલ વિસ્તારમાં આવે છે અને અહીં 73 AAની જમીનો પર ટ્રાન્સફર એને કે ભાડા પેટે પચાવી પાડીને ગેરકાયદેસર રીતે સ્ટોન ક્વોરી અને ક્રશરો ચલાવવામાં આવી રહ્યા છે. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલની પરવાનગી કે એન્વાયરમેન્ટ ક્લિયરન્સ સર્ટિફિકેટ ન હોવા છતાં પણ ગેરકાયદેસર રીતે પરવાનગીની જગ્યા છોડીને સરકારી પડતર ગૌચરો અને જંગલની જગ્યાઓ ઉપર માફિયાઓ ખોદકામ કરી રહ્યા છે. એને લઈને સ્થાનિક રહીશો પણ અનેક પ્રકારની બીમારીનો ભોગ બન્યા હોવાનો પણ સનસનાટીપૂર્ણ આક્ષેપ ચૈતર વસાવાએ કર્યો હતો.
આજે અમે માન્ય કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપવા માટે મોટી સંખ્યામાં આવ્યા છે. ગુજરાત સરકારના મંત્રીને પણ આવેદનપત્ર પાઠવેલ છે. અમારી માગણી છે, આ શેડ્યુલ વિસ્તારમાં 73 AAની જમીનો પર બહારના લોકોએ આવીને ગેરકાયદેસર લીજો ચાલુ કરી દીધી છે, સ્ટોન કોરી ક્રશરો ચલાવી રહ્યા છે, સિલિકા પ્લાન્ટો ચલાવી રહ્યા છે અને રેતીના ઢગલાઓ કર્યા છે, જેના કારણે વિસ્તારમાં હવા, પર્યાવરણને નુકસાન થયું છે. લોકો અનેક બીમારીઓનો સામનો કરી રહ્યા છે. ઘરો પર તિરાડો પડી ગઈ છે, રસ્તાઓ ખરાબ થઈ ગયા છે અને એ પાણી પીવાથી ઢોર અને જાનવરો પણ મરી રહ્યા છે. ત્યારે તાત્કાલિક ધોરણે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલની પરવાનગી છે કે નહીં, એન્વાયરમેન્ટ ક્લિયરન્સની સર્ટી છે કે નહીં, તમામ પ્રકારની તપાસ કરવામાં આવે અને ગેરકાયદેસર જે પણ લોકો બહાર આવે એને કડક કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માગણી છે. સાથે સાથે ઝઘડિયા હોય, અંકલેશ્વર હોય, પાનોલી હોય કે દહેજ હોય, આ જીઆઈડીસીઓમાં સ્થાનિક લોકોની જમીનો ગઈ છે અને તે વખતે જે વાયદો હતો 80% લોકોને કાયમી રોજગારી અમે આપીશું, ત્યારે આજે તમામ કંપનીઓમાં બહારના લોકોએ આવીને કોન્ટ્રાક્ટરો અને બીજી રીતે કબજો જમાવી દીધો છે અને અહીંના સ્થાનિક યુવાનો સાથે ભેદભાવ કરવામાં આવે છે. ત્યારે લેબર કમિશનરને પણ અમે આવેદનપત્ર આપ્યું છે કે એ લોકો તપાસ કરે અને જ્યાં પણ જે 80%નો રેશિયો જળવાતો નથી, સ્થાનિક યુવાનોને રોજગાર નથી મળતા, એમના પર કડક કાર્યવાહી કરવામાં આવે અને જે પ્રદૂષણ આ વિસ્તારની નદીઓમાં, પર્યાવરણમાં આ કંપનીઓ ઠાલવી રહી છે, એના પર પણ કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માગણી છે. જો દિન 7માં આ લોકો યોગ્ય કાર્યવાહી નથી કરતા તો અમે જનતાને સાથે રાખીને એ સ્ટોન કોરીના ક્રશરો હોય, લીજો હોય, રેતીની ઢગલા હોય, સિલિકાના પ્લાન્ટ હોય કે કંપનીઓ હોય, બધી જ જગ્યાએ અમે રેડ કરવાના છે અને જનતા અદાલતમાં જે પણ નક્કી થશે એ કાર્યવાહી અમે એ લોકો પર કરીશું.
Bureau report, Nation Plus News, Bharuch.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.